નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે Hetal Bhagat. Dabhoi Additional District and Session Court દ્વારા ડભોઈ પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર ત્રેવીસના પ્રથમ માસમાં નોંધાયેલ પૉક્સો, અપહરણ અને બળાત્કારના ગુનામાં આરોપીને વીસ વર્ષની સજા કરતો અને કુલ આડત્રીસ હજારનો દંડનો હુકમ કર્યો છે. ડભોઈ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં વર્ષ બે હજાર ત્રેવીસના પ્રથમ માસમાં નોંધાયેલ ફરિયાદના આધારે આરોપી રાહુલ સુરેશ તડવી નાઓએ સગીર વયની યુવતીને બહેલાવી ફોસલાવી ભગાડી લઈ જઈ ગોંધી રાખી અવારનવાર તેની ઉપર દુષ્કૃત્ય કરવાના સંગીન ગુનાની case Dabhoi Additional District and Sessions કોર્ટમાં જજ એચજી વાઘેલા સમક્ષ ચાલી જતા સરકારી વકીલ એચ બી ચૌહાણની દલીલો અને પુરાવાને ધ્યાને રાખી આરોપી રાહુલ સુરેશ તડવીને તકસીરવાન ઠેરાવીને વીસ વર્ષની સજા અને કુલ આડત્રીસ હજારનો દંડનો હુકમ કરતા આવા કૃત્યો કરનાર સામે એક દાખલો બેસે તેવો ચુકાદો આપ્યો હતો.
સને બે હજાર ત્રેવીસના અરસામાં ડભોઈ પોલીસ સ્ટેશનના ગ્રામ્ય વિસ્તારની ભોગ બનનાર નાઓને રાત્રિના સમયે પટાઈ ફોસલાવી ભગાડી લઈ જઈ તેની સાથે દુષ્કૃત્ય કરનાર તેમજ મદદગારી કરનાર ઈસમ વિરુદ્ધનો કેસ મહેરબાન ડભોઈના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ શ્રી એચજી વાઘેલા સાહેબની કોર્ટમાં ચાલી જતા ભોગ બનનારને ભગાડી જઈ ગોંધી રાખી અવારનવાર શારીરિક દુષ્કૃત્ય કરનાર આરોપી રાહુલ સુરેશ તડવી નાઓને ભગાડી જવાના ગુના સંબંધે ત્રણ વર્ષની કેદ તેમજ રૂપિયા ત્રણ હજાર દંડ તેમજ ગોંધી રાખવા બદલ પાંચ વર્ષની કેદ તેમજ પાંચ હજાર દંડ તેમજ તેણી ઉપર સગીર હોવા છતાં તેણી પર અત્યાચાર, શારીરિક અત્યાચાર કરવા બદલ વીસ વર્ષની કેદ તેમજ રૂપિયા પચીસ હજાર દંડ ભરવાનો હુકમ કરેલ છે. તેમજ દંડ ન ભરે તો વધુ એક માસની સજા ભોગવવાનો હુકમ કરેલ છે. તેમજ ભગાડી જવામાં મદદગારી કરનાર ઈસમને છોડી મૂકવાનો આજરોજ હુકમ કરેલ છે.
Bureau report, Nation Plus News, Dabhoi. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.